ભાદરવી પૂનમ મહામેળો અંબાજી 2025. પાટણ જિલ્લાના સિદ્ધપુરથી 42 વર્ષથી મા અંબાના દર્શને પધારતો જય અંબે પગપાળા સંઘ. 5.25 કિલો ચાંદીનો ગરબો લઈ મા અંબાના દર્શને પહોંચ્યો જય અંબે પગપાળા સંઘ. સેવા કેમ્પો દ્વારા આપવામાં આવતી વિવિધ પ્રકારની સેવાઓનો લાભ અમારા સંઘને પણ મળ્યો તેવું પદયાત્રી દિનેશભાઈ પટેલનું કહેવું. ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના દર્શને અનેક યાત્રાળુ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવી દર્શનનો લાભો લઈ રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરથી જય અંબે પગપાળા સંઘ મા અંબાના દર્શને આવી પહોંચ્યો છે. Bureau report, Ramjibhai Raygor.
Patel Dineshbhai, Siddhpur, જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુર. 42 વર્ષથી અમારો સંઘ 400થી 500 માણસ લઈને અંબાજી આવે છે. અમે અમારા ટાઈમમાં બે વખત ચોદીનો 5.25 કિલોનો ગરબો લાવ્યા. આ સાલ ફરી લાવ્યા છીએ અમે 5.25 કિલો ચોદીનો ગરબો. અને શ્રદ્ધાથી અમારા લોકો આવે, બહુ શિસ્ત અમારે મહત્ત્વની છે અને રસ્તામાં લોકો બહુ સેવા કરે છે. સંઘોની બહુ, અમારા સંઘની એ બહુ સેવા થાય છે.